માં ભારતીના સપૂત કર્મયોગી ઓજસ્વી વિચારક ગુજરાતના પણ હોતા પુત્ર અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો આજરોજ જન્મદિવસ હોય ડબોઈ દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતા સોટ્ટા વડોદરા જિલ્લાના નર્મદા કિનારે સ્થિત તીર્થક્ષેત્ર કરનાળીના પૌરાણિક શ્રી કુબેર ભંડારી શિવાલય ખાતે પિતૃ ભાદરવા વદ તિથિએ પહોંચ્યા અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે દીર્ઘાયુ અને સ્વસ્થ જીવન પ્રદાન કરે તેવી પ્રાર્થના સાથે

આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો પણ જન્મદિવસ એ નિમિત્તે સંકલ્પ લઈને મોદી સાહેબનું સ્વાસ્થ્ય સારું રહે દીર્ઘાવશી રહે અને એમની જે મનોકામના છે ભારતને વિશ્વગુરુ બનાવવાની એ મનોકામના પૂર્ણ થાય એવી કુબેર દાદાને પ્રાર્થના પણ કરી છે અને તમામ કુબેર ભક્તો પર કુબેર દાદાની કૃપા વ્રસ્તી રહે એ જ અભ્યના સાથે સમય દેશ